નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો C B twenty four News. પાટણમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ફરી એક વખત ઇંગ્લિશ દારૂને લઈને વિવાદમાં આવી છે. યુનિવર્સિટીમાં બાસ્કેટબોલ સ્પર્ધાના આયોજન દરમિયાન ત્રણ ખેલાડીઓ દારૂની મહેફિલ માણતા ઝડપાયા છે. ત્રણ ખેલાડીઓ આણંદના હોવાનું જાણવા મળે છે. હોસ્ટેલમાં રેક્ટરને કેટલાક ખેલાડીઓ દારૂની મહેફિલ માણતા હોવાનું જાણવા મળતા રેડ કરી હતી. આ દરમિયાન ત્રણ ખેલાડી દારૂની મહેફિલ માણતા ઝડપાયા હતા. રેક્ટર સાથે ખેલાડીઓની બબાલ પણ થઈ હતી. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પાટણ બી ડિવિઝન પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. આ ઘટના બાદ તપાસ કરાતા મોટાભાગના ખેલાડીઓ જતા રહ્યા હતા. દારૂની મહેફિલ માણતા ખેલાડીઓનો એક વિડીયો પણ વાયરલ થયો છે. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં દારૂની મહેફિલ મામલે એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એનએસયુઆઈ દ્વારા નકલી નોટો ફેંકીને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા તથા કુલપતિ દ્વારા લેવાતી ચાલુ મિટિંગમાં એનએસયુઆઈના કાર્યકરો પહોંચી ગયા હતા અને વિરોધ નોંધાવ્યો હતો.
હાઈકોર્ટનો આ રીતે શું ને એવું બધું એમને કીધું કે અધિકારી છું, હું કાલે તને જોઈ લઈશ ને. એટલે મેં કીધું મારી તો આમાં કશું નહીં, પણ તમારે આ અહીંયા ક્યાં કરવાનું કરવાનું આવું આવે છે.
અને રાત્રે જ પોલીસ છે પેલા આવી અને એ જે તે ભાઈ છે એમને લઈ ગયા એમ. અને ત્યાર પછી છે અમે પોલીસ શ્રી સાથે વાત કરેલી છે એમ કે આમાં નિયમ અનુસારની કાર્યવાહી કરવી એમ.
તો મારે રાજ્યના ગૃહમંત્રી અને શિક્ષણ મંત્રીને કહેવું છે કે જે રીતે તમે નવરાત્રિ બંધ કરવા માટે તમે ઉતાવળિયા બન્યા હતા, તમારે જાગવું જોઈએ, તમને શરમ આવી જોઈએ. જો આજે આવા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં નહીં આવે તો આવતીકાલે અથવા બે દિવસ પછી અમે યુનિવર્સિટીની અંદર ભૂખ હડતાલ કરવાના છીએ.